નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. જે ખેડૂત મિત્રો આપણો કલોંજીનો વિડીયો જોઈ રહ્યા છે તે ખેડૂત મિત્રો ખાસ મારી એક ભલામણ છે કે બીજા ખેડૂત મિત્રોને શેર કરતા રહીજો, જેથી કરીને એક નવા પાકમાં તમામ ખેડૂત એટલે કે જે ખેડૂતને વાવેતર કરવું છે તેને એક નવો અનુભવ થાય અને ઓછા ખર્ચમાં આપણને ઉત્પાદન એટલે કે વળતર સારું એવું મળી રહે. જેથી કરીને બધા ખેડૂતને મારી ભલામણ છે, નમ્ર વિનંતી છે કે બીજા ખેડૂત મિત્રોને શેર કરતા રહ્યો, જેથી આ કલોંજી એટલે કે કાળું જીરું જે આપણે વાયુ છે સાત સાડા સાત વીઘામાં, તેની સંપૂર્ણ માહિતી આપણે શરૂઆતથી એન્ડ સુધી જે આપણા અનુભવ છે તે તમને શેર કરતા રહીશું. અને મારે એક આજે ભલામણ કરવાની છે ખેડૂત મિત્રો, આજે કલોંજી આપણી ત્રેવીસથી ચોવીસ દિવસની થઈ ગઈ છે, તેને આપણે ત્રણ પિત્ત કુલ આપ્યા છે, કોરવાણ, બીજું પાણ અને ત્રીજું પાણ. ત્રીજું પાણ આપણે છેલ્લી બાવીસ તારીખ, ગઈ બાવીસ તારીખે આપ્યું હતું, એટલે અમુક દસ ટકા છોડ દેખાતા હતા. હવે પછી આપણે દસક દિવસનો ગેપ પડી ગયો છે. આઠ અગિયાર બે હજાર પચીસે વાવેતર કર્યું છે અને આજે તારીખ બે બાર બે હજાર પચીસ એટલે કે ત્રેવીસથી ચોવીસ દિવસની કલોંજી આપણી થઈ ગઈ છે. અને આપણે હજુ આને આઠથી દસ દિવસ પિયત આપવાનું નથી. દસ દિવસ તો વ્યા ગયા છે ત્રીજું પિયત આપ્યું એને, પણ જમીન બહુ સારી છે મિત્રો, કરાળ જમીન છે, એટલે આમાં હજુ જમીનમાં ભેજ સવારમાં આવી જાય છે પૂરેપૂરો. એટલે કલોંજી આપણી થોડીક કડકા છે અને પાણીમાં બુડશે નહીં તો જ તેની વૃદ્ધિ અને વિકાસ સારો થશે. તો આપણે અત્યારે એક ખાસ મિત્રો મારું કહેવાનું છે કે આમાં સિંગનું આપણે વાવેતર હતું તે નિંદામણ શરૂ છે, આપણે નિંદામણ આપી રહ્યા છીએ, પણ મને એવું લાગે છે સિંગના હિસાબે આપણે ઝીણી હાવ સફેદ જે આવે છે માખી તે અને કાળી કોક મચ્છી ઉડે છે, તેના માટે થઈ અને આપણે એક સારો વૃદ્ધિનો અને એક આ મછલીનો બે દવા સાથે આપી અને એકાદ બે દિવસમાં આપણે નિંદામણ કરી અને છંટકાવ આપવાના છીએ. કે તમને આગલા વિડીયોમાં તમને દવા પણ બતાવીશ કે હું આમાં કલોંજીમાં કઈ દવા છાંટું છું. આમ બહુ ખાસ જરૂર નથી મિત્રો, પણ સિંગનું વાવેતર હતું એટલે એકાદ એકાદ વખત જો આપી દો દવા તો એનો વિકાસ ઝડપથી અને સારો એવો થઈ જાય. તેના માટે આપણે બે બેથી ત્રણ દિવસની અંદર આ નિંદામણ ખૂટે એટલે તરત જ દવા આપી દઈશું અને પિયત આઠથી દસ દિવસમાં આપવાના છીએ. એટલે હવે કાલે લીંદામણ શરૂઆત કરી છે, બેથી ત્રણ દિવસમાં લીંદાઈ જાય ત્યારબાદ તમને આગલા વિડીયોમાં બતાવીશ કે કઈ દવા આપું છું અને વીઘે કેટલા પંપ આપું છું. ત્યારબાદ આનું પિયત આપશું ચોથું તે પણ તમને જણાવતો રહીશ. અને ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રને કલોંજી ચા આપણે આ પાંચથી છ છ સાત સાત પાંદે થઈ ગઈ છે તે નિંદામણ અવશ્ય તેને ટાઈમ ટેબલ લઈ લેજો, જેથી કરીને આપણા પાકને નુકસાન ઓછું થાય, તે મારી ખાસ ભલામણ છે. અને તમે મિત્રો કઈ એરિયામાંથી કલોંજી વાવેતર કરો છો તેની માહિતી કોમેન્ટમાં મને પણ જણાવજો, જેથી કરીને મને તમારો એક નવો અનુભવ મને પણ જાણવા મળે અને આમાં એક્સ્ટ્રા શું કાળજી લ્યો છો તે મને પણ જણાવજો. આપણે ઓણ બે હજાર પચીસની સાલમાં પહેલું વહેલું જ વાવેતર કર્યું છે. એટલે જો કે આપણે ખેડૂત પાસેથી ઇન્ફોર્મેશન મેળવતા રહીએ છીએ, જે ખેડૂતો આઠ દસ વર્ષથી વાવે છે તેનો સંપર્ક કરી અને આપણે વાવેતર કર્યું છે. અને કલોંજી જોઈ શકો છો, સારો એવો ઉગાવો આપણે સાહથી વાવ્યું છે, નવ સાહથી સારો એવો ઉગાવો પણ થઈ ગયો છે. આપણે નવસો ગ્રામ જેવું મિત્રો ખેડૂત એક વીઘે ખેડૂત મિત્રો આપ્યું છે વાવેતરમાં, પણ મને થોડુંક ઘાટું લાગે છે. એટલે મારું એવું કહેવાનું છે કે આ છસોથી સાતસો એમ ગ્રામ હોય તો માપે, એટલે કે પારવવી ન પડે અને વ્યવસ્થિત છોડ ફાલી શકે, એટલે આનું થૂંભળું થાય છે એવું ખેડૂત મિત્રો કહેવાનું થાય છે. એની ડાળની ફૂટ પડે છે, કે જો પારવો છોડવો થોડોક હોય તો ફૂટ પડી અને ઉતારામાં સારું રહે એવું ખેડૂત મિત્રોનું કહેવું છે. તો મારો પણ એવો આગ્રહ છે, કારણ કે મેં જાતે જ મારા ટ્રેક્ટરથી ઓણીથી વાવ્યું છે, એટલે મને એક દાણે ઘાટી લાગે છે. તો આથી સહેજ છસો સાતસો ગ્રામ નાખો તો પણ વીઘે ચાલશે. અને ખેડૂત મિત્રો કોઈએ હવે નિંદામણ જ કરી લેવું, કોઈ ખડ ખડની દવાનો ઉપયોગ કરવો નહીં. જો ખડની દવાનો ઉપયોગ કરશો તો તમારી કલોંજી પંદરથી વીસ દિવસ લેટ થઈ જાય છે, એટલે કે છોડ એની વૃદ્ધિ બંધ થઈ જાય છે. એટલે કોઈએ દવાનો ઉપયોગ કરવો નહીં, એ મારી ખાસ ભલામણ છે. અને નિંદામણ જાતે કરી લેવું, જેથી આપણો પાક પૂરો તાકાતથી છોડ સારો બની શકે. એટલે હવે આગલા વિડીયોમાં તમને જે દવા છાંટશું અને ત્યારે પિયત આપશું તે પણ તમને જણાવશું, કઈ દવા છાંટી છે તે પણ તમને મિત્રો અમે જણાવશું. બીજી કાંઈ માહિતી જો રહી જતી હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. જે અમે અમારી માહિતી જે આપી છે તે અમે જે સારવાર લઈએ છીએ તે જ તમને પહોંચાડીએ છીએ. અને ખેડૂત મિત્રો, ઘણા મિત્રોએ કોમેન્ટમાં જણાવેલું છે કે તમે કોરવાણમાં તમે જે આપણે ગોલ અને બાસાલી બંને સાથે છાંટ્યું છે ઉપર, એટલે પાળા અને કેરો બંને લેવાઈ જાય છે. કે ગોલ આપણે એક પંપની અંદર દસ એમએલ અને બાસાલી સાઠ એમએલ નાખી અને જો કોઈ ખેડૂતને ખડ ઓછું ઉગતું હોય તો પચાસ એમએલ નાખે તો પણ બાસાલીન ચાલશે, અને ગોલ દસ એમએલ છંટકાવ કરો તોય ચાલશે અને પિયત સાથે આપો તો પણ ચાલશે. ચાર સાડા ચાર વીઘામાં એક લીટર બાસાલી અને સો ગ્રામ ગોલ તે થઈ જવી પડે. પંપથી છાંટો તોય ભલે અને પાણી સાથે પાવ તોય ભલે. પાણી સાથે પાશો તો મિત્રો આ પાળા તમારા રહી જાય છે, જેથી કરીને છાંટો તો વધારે સારું. પચાસથી સાઠ એમએલ ટૂંકમાં બાસાલીનું માપ રાખજો. અને ઉગ્યા પછી કોઈએ ખડની દવા છાંટવી નહીં, આ મારી ખાસ ભલામણ ખેડૂત મિત્રો છે.
જો ખડમાં રિઝલ્ટ તમને મળશે, પણ તમારું કલોંજી હોય કે કોઈ પણ પાક હોય, પંદરથી વીસ દિવસ પાછો મોલ પડશે પડશે ને પડશે. એટલે હું તો એવું જ કહીશ કે નિંદામણ અવશ્ય કરજો જાતે, કોઈએ ખડની દવા છાંટતા નહીં. અને તમને કલોંજી પૂરી બતાવું ખેડૂત મિત્રો, આપણે સાતક કિલો જેવી નાખી છે સાત સાડા સાત વીઘામાં, પણ મને ઘાટું વાવેતર છે એટલે આપણે આવતી સાલે પણ જો ઉત્પાદન સારું રહેશે તો બધી કલોંજી વીસે વીસ વીઘાની વાવવાના છીએ. આવું મારો એક અનુભવ છે કે આમાં હાવ ખર્ચો ઓછો છે, એટલે આ પાક પાકને આપણે પસંદ કરીએ છીએ. ઘણા ખેડૂત મિત્રો પાસેથી મેં જાણેલું તો જેવી જમીન અને પાણીની સારવાર ઉપર પાંચ મણથી લઈ અને અઢારથી વીસ મણ સુધી ઉતારા લીધા છે. એવું આપણે ખેડૂત મિત્રો જે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ છે, અમરેલી ડિસ્ટ્રિક્ટ છે, એ ખેડૂતનો કોન્ટેક્ટ કર્યો હતો, એને અઢાર પંદર બાર તેર જેવું પાણી, પછી આને પિયત એવું કહે છે કે દોડવા આવ્યા પછી જ પિયત વધારે જોઈએ છે. એટલે આપણે પણ એક નવો અનુભવ કરવા જઈ રહ્યા છીએ, એટલે આનું સોએ સો ટકા અનુભવ કરી અને પછી તમને આવતી સાલે જે વાવેતર કરશું તે પૂરી ડિટેલ એટલે પરફેક્ટ માહિતી આપણને મળી જાય છે, કારણ કે આપણે જાતે અનુભવ કરીએ છીએ. એટલે આનો બધો અનુભવ લઈ ત્યારબાદ આવતી સાલ એટલે કે બે હજાર છવ્વીસની સાલમાં જો વાવેતર કરશું તો તમને આની વિશે સંપૂર્ણ માહિતી આપશું. ના આમ ગણો તો આ પાક આજે ત્રેવીસ ચોવીસ દિવસનો થઈ ગયો, એટલે ફૂટ પડી છે છ સાત પાંચ, હવે જ આનો વિકાસની શરૂઆત થાય. પછી દવા છાંટવાની થાય છે એટલે પિયત આપવાનું, ત્યારે તમને વિડીયો બતાવશું કે આજ તમે જોઈ શકો બે તારીખ બારમો મહિનો બે હજાર પચીસ, છ સાત પાંચ છે ક્લોઝ. આજથી દસ દિવસ પછી પણ તમને હું બતાવીશ કે આની હાઇટ કેવડી આવી છે, અને કોઈ ખાતર પણ આપશું તો પણ તમને જણાવશું કે આમાં કયું અમે ખાતર નાખ્યું છે, અને કોઈ દવા પાઈશું પાણી સાથે તો પણ તમને બતાવશું. તો તમે સંપૂર્ણ પાક જોઈ શકો છો મિત્રો કલોંજીનો. આ તમને આખો પાક બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો. આજે બાવીસ ત્રેવીસ ચોવીસ દિવસ જેવું થયું છે, તમને સંપૂર્ણ વિડીયો આખો કલોંજીનો બતાવું. ઉગાવો સારો એવો થઈ ગયો છે. અને તમે મિત્રો કોઈ પણ પાક વાવતા હો, અમને એક જો કોઈ લાભદાયક હોય પાક સારો ઓછા ખર્ચામાં, તો અમને પણ મિત્રો કોમેન્ટમાં જણાવજો. બસ તમને હવે આગળ જે કાંઈ સારવાર કરશું તે અમે જણાવતા રહીશું. આજે આટલું જ. નમસ્કાર મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન.